ગુડ મોર્નિંગ દોસ્તો, welcome to my vlog. બધાને જય દ્વારકાધીશ. ફાઇનલી તો આપણે બધી ગાયો વાડામાં લઈ લીધી છે. જોઈ શકો છો તમે, બધી વાડામાં એક ગૌશાળા ધોવાનું ચાલુ છે. મિત્રો, આને આહોર ઉતરતો નહીં. આહોર ઉતરવાની કઈ દવા હોય તો કહેજો. વિવાહ આજ તો સાત આઠ દિવસ થઈ ગયા, હજી આહોર ઉતરવાનું નામ લેતું નથી. બોલે જા. મિત્રો, પેલી ત્રણ તો ઊંધી જ જાય. જો, તારા, ભેરબીન, ગોપી, એ ત્રણ અલગ જ રે. એ ત્રણ જ અલગનો ઝુંડ. અને આ બધી જો તડકે ઊભી આ બાજુ, ઓલા ઓલી બાજુ ઊભી છે. એ ત્રણનું વાતાવરણ જ અલગ છે. બડા હા બડા.
બાંધો ન બાંધે તો ઊભી રહે, ક્યાંય ન જાય. બાંધે મોકલો.
હા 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 હા.
ચાલો.
જો દોસ્તો, સાર નખાઈ ગઈ બધી.
તાકાત છે બાઉ.
જો, હવે બધી ગાયો અંદર લાવવાનો ટાઈમ થઈ ગયો. મિત્રો, આપણે ગાયો દોવાઈ ગઈ છે અને સાર બાર નખાઈ ગઈ છે અને આપણે આવ્યા છીએ એક ભાઈના ત્યાં. એક ભાઈ એમાં કહે છે, એ ભાઈ કીધું બે ત્રણ દિવસ ગાયો દોઈ આપજે કે, એટલા માટે એમની ગાય દોવાયો. જોઈ શકો છો તમે, બાજુની ગૌશાળાની ગાયો છે. જો, તો ફાઇનલી મિત્રો, ગાયો દોવાઈ ગઈ છે અને હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ. જો વિડીયો તમને પસંદ આવ્યો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો અને બધાને જય દ્વારકાધીશ.